નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વિસનગરના અમદાવાદમાં વસવાટ કરતા પ્રબુદ્ધ નાગરિકો દ્વારા અમદાવાદ ખાતે સેવા, સહકાર, સંસ્કૃતિ અને સંગઠનની અપેક્ષા સાથે બનાવવામાં આવેલા અમે વિસનગરી ટ્રસ્ટના પ્રમુખ બળદેવભાઈ પટેલની અધ્યક્ષતામાં અમદાવાદના એસજી હાઈવે રોડ પર આવેલી જાણીતી કર્ણાવતી ક્લબમાં ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યોની મિટિંગ યોજાઈ, જેમાં ટ્રસ્ટના મહામંત્રી રાજેશભાઈ પંડિત તરફથી ગત વર્ષ 2023-24ના ઓડિટ રિપોર્ટનું વાંચન કરીને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. ચાલુ વર્ષના હિસાબ કિતાબની ચર્ચા કરવામાં આવી હતી. ટ્રસ્ટી વિભાબેન દવે દ્વારા ચાલુ વર્ષ દરમિયાન બંધારણમાં કરેલા સુધારા અંગેની માહિતી ચેરિટી કમિશનરને મોકલી આપવાની કાર્યવાહી સમીક્ષા અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી એપ્રિલ મહિનાથી શરૂ થઈ રહેલા નવા વર્ષ 2025-26 માટેના નવા સભ્યોના વાર્ષિક લવાજમ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ગત વર્ષે કરવામાં આવેલા કાર્યક્રમ અને કરેલા ખર્ચની ચર્ચા કરવામાં આવી હતી. આજની મિટિંગ વર્ષની છેલ્લી મિટિંગ હોવાની નવીન કારોબારીની રચના કરવા માટેના સૂચનો આપતા સર્વસંમતિથી પ્રમુખ બળદેવભાઈ પટેલ અને તેમની ટીમને સતત ત્રીજા વર્ષે પણ સૌના સાથ સહકારથી ફરીથી સેવા કરવાનો લાભ આપ્યો હતો. આજની મિટિંગમાં પત્રકાર પ્રકાશભાઈ સોનીને ટ્રસ્ટના મીડિયા કન્વીનર તરીકે નિયુક્તિ કરી કારોબારી સભ્યોમાં સમાવેશ કરવા સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો હતો. ટ્રસ્ટની ચાલુ વર્ષની આ છેલ્લી જનરલ સભામાં આ માસના અંત સુધીમાં પ્રવીણભાઈ પટેલના સૂચનથી ટ્રસ્ટીઓ દ્વારા એક રંગારંગ કાર્યક્રમ સાથે યોજવાના આયોજન પર ચર્ચા કર્યા બાદ હાજર રહેલ ટ્રસ્ટીઓ અને કારોબારીના હોદ્દેદારશ્રીઓને અને કારોબારીના સભ્યોનો આભાર માની પ્રમુખ બળદેવભાઈ પટેલ તરફથી આયોજિત સુંદર ભોજનનો સ્વાદ માણી સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ પ્રકાશ સોની, વિસનગર.